કલ્પના પણ કરી નહોતી. અને આજે શ્રી ગુરુ ગૌતમ કથાના પાંત્રીસમાં મુકામ પર આપણે આવ્યા છીએ. પ્રારંભ કર્યો ત્યારે એને એક નામ આપ્યું, એ અવિરત યાત્રા. અને સાચે જ આ આપણી એક અવિરત યાત્રા છે. પ્રભુ મહાવીર અને ગણધર ગૌતમનું મિલન થયું અને હજી તો આપણે ગુરુ ગૌતમ સ્વામીના સ્વાધ્યાય તપની વાત કરી છે. હજી એમના ભવ્ય ચરિત્રના કેટલાય મહાન ગુણોની વાત અને કથા હજી બાકી છે. હજી એમના જીવનમાં બનેલી ઘટનાઓ એનો સ્પર્શ પણ પામ્યા નથી. હજી એમનો ઉપદેશ જોયો નથી. હજી એમની ભવ્ય ગુણ સમૃદ્ધિનો અણસાર પણ મેળવ્યો નથી. અને ત્યાં સુધીમાં તો આપણી યાત્રા કલ્પના કરો, દર રવિવારે સવારે નવ વાગે આ યુટ્યુબ પર ચાલતી આપણી યાત્રા એનો આજે પાંત્રીસમો મુકામ છે. અને હવે એ પાંત્રીસમા મુકામ સમયે વિચાર કરીએ ત્યારે એ ભાવ પ્રગટ થાય છે કે શિવમસ્તુ સર્વ જગતઃ પરહિત નિરતા ભવંતુ ભૂતગણા દોષા પ્રયાંતુ નાશમ સર્વત્ર સુખી ભવંતુ લોકઃ. કેવી ભાવના છે અહીં. સર્વથા સૌ સુખી થાઓ, પાપ કોઈ ન આચરો. આપણે ગયે વખતે જોયું છે, આય અને વ્યય, સદગુણોની આવક અને દુર્ગુણોનો વ્યય, સદગુણો આવે અને દુર્ગુણો વિદાય લે. સર્વથા સૌ સુખી થાઓ, હું કે કોઈ એક નહીં, પણ સૌ કોઈ સુખી થાય. અને ભગવાન મહાવીર સ્વામીના વચનોમાં આવી ભવ્ય જગત કલ્યાણની ભાવના સમાયેલી છે.
આપણે આપણા કમનસીબે જગતને એ ભાવનાઓનો હજી સ્પર્શ કરાવી શક્યા નથી. વિશ્વના લોકો સુધી એ ભાવનાની ભવ્યતા હજી પહોંચી શકી નથી. પણ તમે કલ્પના કરો, તમે વિચાર કરો કે આ પ્રભુની વાણી, એ જીનવાણીની ભવ્યતા શું છે. પ્રભુનું એક સૂત્ર, માણુસમ ખુસુદુલ્લહમ, હે મનુષ્ય, મનુષ્ય થવું કઠિન છે. કેમ? કારણ કે તમારે તમારા ભીતરમાં માનવતાના ગુણો ખીલવવાના છે, ત્યારે તમે મનુષ્ય થાઓ, માત્ર જન્મથી નહીં. અને એવું જ મહાન સૂત્ર, સર્વથા સૌ સુખી થાઓનું સૂત્ર, એકે એક વ્યક્તિ આ પૃથ્વી પરની એકે એક વ્યક્તિ, એ પ્રકૃતિ સૌ કોઈ સુખી હોય એ ભાવ, માણસ જાત ભેદથી નહીં, માણસ રંગથી નહીં. એ જમાનામાં તમે જાણો છો, માણસ ભગવાનના સમયમાં ક્યાંક જાતિવાદ હતો, ક્યાંક વર્ણવાદ હતો, ક્યાંક કોઈ હું ઊંચો તું નીચો એવું હતું, ક્યાંક કોઈ ભદ્ર વર્ગનો હતો, ક્યાંક કોઈક સેવક વર્ગનો હતો. ભગવાને આ બધા જ વર્ણને ભૂંસી નાખ્યા. એમણે કહ્યું કે માણસનો વર્ણ એક જ અને એ એના ભીતરમાં રહેલી માનવતા. અને ભગવાન મહાવીર સ્વામીના એ મહાન ઉપદેશનું તમને સ્મરણ કરાવો. એમણે કહ્યું, એમણે કહ્યું, શું કહ્યું? એમણે કહ્યું, એકો હું માણસ સજાઈ, સમગ્ર મનુષ્ય જાતિ એક થાવ. કલ્પના કરો તમે, આજે આપણે જે વસુધૈવ કુટુંબકમની વાત કરીએ છીએ તે છવ્વીસો વર્ષ પૂર્વે પ્રભુ મહાવીરની વાણીમાંથી નીકળેલા એ ભાવનાઓ, એ શબ્દો એ આપણે ભૂલી ગયા કે જ્યાં સમગ્ર મનુષ્ય જાતિ એક થાય. અને માટે જ જૈન ધર્મમાં મેં આપને કહ્યું તેમ ન વર્ણનો કોઈ ભેદ છે, ન રંગનો કોઈ ભેદ છે. માર્ટિન લ્યુથર કિંગ જુનિયર, અમેરિકાનો મહાન માનવતાવાદી વ્યક્તિ, એણે લખેલું કે મારી એક એવી મનુષ્ય જાતિની કલ્પના છે કે જ્યાં માણસ એ કોઈ જાતિથી ઓળખાતો ન હોય, વર્ણથી ઓળખાતો ન હોય, એ શ્વેત કે અશ્વેત છે એવા ભેદથી ઓળખાતો ન હોય, એવા જગતની કલ્પના છે. પ્રભુ મહાવીરે આ જગતને છવ્વીસો વર્ષ પહેલાં કલ્પના આપી છે. અને ત્યારે સર્વથા સૌ સુખી થાઓ પાપ કોઈ ન આચરો, કોઈ માણસ પોતે પાપનું આચરણ ન કરે એ રીતે પાપ કોઈ ન આચરો, અને એટલે એ માણસ પાપથી હંમેશા દૂર નીકળે. અને જ્યારે જગતમાંથી પાપ દૂર થાય ત્યારે શું થાય, એ કઈ રીતે થાય? તો કહે છે રાગ દ્વેષથી મુક્ત બનીને મુક્તિ સુખ સહુ જગવરો. આખા શ્લોકના અર્થને આપણે સળંગ જોઈએ તો સર્વથા સૌ સુખી થાઓ, પાપ કોઈ ન આચરો, રાગદ્વેષથી મુક્ત બનીને મુક્તિ સુખ સહુ પામો. આખા જગતને મળે, આખા જગતને વળે એ ભાવના આમાં પ્રગટ થઈ છે. અને ત્યારે એ કેવી રીતે માણસ બની શકે? તો ભીતરમાં જવા માટે સ્વાધ્યાયની વાત કરી. અને પછી એ ગુરુ ગૌતમ સ્વામીના સ્વાધ્યાય તપની તમે કલ્પના કરો, અને એ સ્વાધ્યાય તપનો મહિમા જોયા પછી હવે જરા હું આપને ગુરુ ગૌતમ સ્વામીના તપ વિશે વાત કરવા માગું છું. કેવું હતું એમનું એ તપ? એક સમયે સમગ્ર ભારત વર્ષમાં ક્રિયાકાંડની બાબતમાં ઉત્કૃષ્ટ એવા ઇન્દ્રભૂતિ ગૌતમ હવે પરિવર્તન પામીને ક્યાં જાય છે? એ તપના ક્ષેત્રમાં પ્રવેશે છે. અને આ પ્રતિભા, કેટલીક પ્રતિભાઓ એવી હોય છે જે કોઈ પણ ધરતી પર વાવવામાં આવે તો ત્યાં મોટા વૃક્ષો ઉગી નીકળે. એવી આ પ્રતિભા તમે કલ્પના કરો, પૂર્વે કોઈ તપના સંસ્કારો નહોતા, પણ જ્યારે પ્રભુ મહાવીર ના શિષ્ય રૂપે આવ્યા ત્યારે તપમાં એક નવો માનદંડ રચે છે, સીમાચિહ્ન રચે છે. વ્યક્તિનું વિચાર જગત બદલાય એટલે એનું આચાર જગત પરિવર્તન પામે છે. એના વિચાર બદલાય એટલે એનું વર્તન બદલાય. અને એવું જ અહીં બન્યું છે. ઇન્દ્રભૂતિ ગૌતમે પૂર્વે સમ્યક દ્રષ્ટિ ઉપલબ્ધ થઈ નહોતી, તેથી સંસાર અને ઐહિક પ્રાપ્તિ એ જ મુખ્ય બાબત હતી. અને હવે જ્યારે પરમાત્મા ભગવાન મહાવીરના શરણમાં પહોંચ્યા છે ત્યારે ત્યારે એમને એક નવો અનુભવ થાય છે. એ તપના ભવ્ય જગતમાં પ્રવેશે છે. અને તપ પ્રધાન ધર્મ પણ ક્યારેક જૈન ધર્મને ગણવામાં આવે છે, એને ઓળખવામાં આવે છે. અને કલ્પના કરો તમે, પ્રભુ મહાવીરના તપ વિશે કલ્પના કરો. જૈન ધર્મના સર્વપ્રથમ આગમ શ્રી આચારાંગ સૂત્રમાં પ્રભુ મહાવીરની તપ સાધનાનું હુબહુ વર્ણન કર્યું છે.
ક્યારેક મહાવીર જન્મ વાચનના દિવસે, મહાવીર જન્મ કલ્યાણકના દિવસે આ તપનું સ્મરણ કરજો. આપણે બાહ્ય જેટલા ગયા છીએ એટલા ભીતરમાંથી ઓછા થતા ગયા છીએ, અને ત્યારે ભીતરમાં જવા માટે આપણે પ્રભુ મહાવીરના સાધના કાળના સાડા બાર વર્ષ દરમિયાનની કલ્પના કરવી જોઈએ. સાધના કાળમાં સાડા બાર વર્ષ દરમિયાન યોગી મહાવીરે ફક્ત ત્રણસો ને ઓગણપચાસ દિવસ, કેટલા? ત્રણસો ને ઓગણપચાસ દિવસ, અને તે એક જ ટંક, એક જ વાર, એક જ ટંક જે મળ્યું તે ભોજન લીધું છે. બાકીના તમામ દિવસોમાં યાદ કરો કેવું મહાન તપ છે. આ જગતનો એક નવો માપદંડ છે, માનદંડ છે. બાકીના તમામ દિવસોમાં પાણી વાપર્યા સિવાયના, એટલે કે પાણી વિનાના, પાણીનો ઉપયોગ કર્યા વિનાના, પાણી પીધા વિનાના, પાણી વાપર્યા સિવાયના ઉપવાસ કર્યા છે. તમે કેવો તપનો અપાર મહિમા જગતને આપ્યો છે. જે જગતમાં બાહ્ય મહિમા હતો, ભવ્યતાનો મહિમા હતો, ઝાક જમાળનો મહિમા હતો, એ જગતમાં આ ભીતરના મહિમાની વાત કરી. અને ત્યારે એ ગણતરી કરીએ તો ખ્યાલ આવે કે પ્રભુ મહાવીરે એમના જીવનના ચાર હજાર પાંચસો ને પંદર દિવસમાંથી ચાર હજાર પાંચસો ને પંદર દિવસમાંથી ચાર હજાર એકસો ને છાસઠ દિવસ નિર્જલ તપશ્ચર્યા કરી હતી, પાણી લીધા વિનાની. અને પ્રભુની આવી તપશ્ચર્યા હોય તો પ્રભુના અતિ પ્રિય એવા ગણધર ક્યાંથી એમાં પાછા પડે? અને એ રીતે ભગવાન મહાવીરના આ જ્યેષ્ઠ શિષ્ય એવા ગણધર ગૌતમ સ્વામીએ પોતાના દીક્ષાના ક્ષણે જ નક્કી કર્યું. જુઓ આ કેવું પરિવર્તન! અને અધ્યાત્મ એ સાહસ છે. અને કેવું સાહસ! હંમેશા આધ્યાત્મિક જગત વ્યક્તિ પાસે સાહસ માગે છે, અને વળી એ સાહસ બીજા સાહસમાં તો શું પ્રાપ્ત થશે એ ખ્યાલ હોય, પણ આધ્યાત્મિક સાહસ એ એક અજ્ઞાત ભણીનો એક મોટો કૂદકો હોય છે. પ્રભુ મહાવીરને સ્વીકાર્યા પછી એમની પાસેથી દીક્ષિત થયા એ સમયે ગૌતમ સ્વામીએ નક્કી કર્યું કે હું છઠને પારણે છઠની તપશ્ચર્યા કરીશ. આ તપના અગ્નિથી એમણે પોતાની આત્મવિશુદ્ધિના પ્રથમ લક્ષ્યનો પ્રારંભ કર્યો અને આવી ભીષ્મ પ્રતિજ્ઞા લઈને તપ દ્વારા એ કર્મ નષ્ટ કરવા માટે પ્રવૃત્ત થયા. એમણે આ તપ દ્વારા કર્મ નિર્જરાનો પ્રારંભ કર્યો. છઠને પારણે છઠ એટલે શું? હકીકતમાં છઠ તપ એટલે બે દિવસનો ઉપવાસ અને એ પછી ત્રીજા પારણાના દિવસે એકાસણું. એકાસણું આપ જાણો છો, એકવાર ભોજન લેવાનું. બે દિવસના ઉપવાસ પછી ત્રીજે દિવસે એકવાર ભોજન ને પાછું ફરી બે દિવસના ઉપવાસ અને ફરી ત્રીજે દિવસે એકાસણું. આ રીતે જીવનભર કઠોર તપ ગૌતમ સ્વામીએ કર્યું. વળી બે દિવસનો ઉપવાસ થયો, પછી ત્રીજા દિવસે પારણું કરવાનું હોય. આ જગતમાં તો મેં જોયું છે કે ઘણીવાર ઉપવાસ કરતા પારણાનો વિશેષ મહિમા થઈ ગયો છે. અને ત્યારે તમે અહીંયા વિચાર કરો કે પારણું કરવાનું હોય બે દિવસના ઉપવાસ પછી, આજે એકવાર ભોજન, આવતીકાલથી પાછા ફરી બે દિવસના ઉપવાસ, ત્યારે સ્વાદ આસક્તિથી દૂર રહેતા, એક તો નિર્દોષ ગોચરી લેતા, શુદ્ધ અને થોડો આહાર પ્રાપ્ત થતા એને પોતાના સંયમને ત્રાજવે તોડતા. માણસના અન્ન સાથે એના મનનો સંબંધ છે અને એવો આહાર ક્યારેય ગ્રહણ કરતા નહીં કે જેનાથી એમના સંયમનો રસ નીરસ થઈ જાય અથવા તો સંસાર સહેજે રસભર્યો લાગે. એમની સહનશીલતા અને સમતા એ એમના સહોદર, એમના તપના સહોદર હતા, તપના ભાઈઓ હતા બે. અને એ તપને કારણે તમે જુઓ, તપને કારણે કેવી તેજસ્વીતા આવી જીવનમાં, સહનશીલતા અને ક્ષમતા સાથે સ્વાધ્યાય ખરો અને સતત તપનું અનુષ્ઠાન. આ તપના કારણે એમના મુખની આસપાસ એક તેજસ્વી આભામંડળ ઘૂમતું રહેતું હતું અને અક્લેશપણે આરાધેલા, પ્રસન્નતાથી આરાધેલા, આ અક્લેશપણે આરાધેલા તપથી એમનું શરીર પણ દૈદીપ્યમાન જણાતું હતું.
અગ્નિથી જેમ કચરો નાશ પામે એમ ભીતરની મલિનતા, ભીતરમાં જે કંઈ હતું તે સઘળું નાનું મોટું એ એમના તપ દ્વારા ભસ્મીભૂત થઈ ગયું. અને એમનું આવું તપ એ શા માટે હતું? એ આત્મસંશોધન માટે હતું. અને કેમ જાણે પ્રભુ મહાવીર નિરૂપિત, ભગવાને કહ્યું છે તે પ્રભુ મહાવીર નિરૂપિત કરેલા નિર્જરા તત્વને આત્મસાત કરીને પુનઃ પ્રગટ કરતા હોય એવી એમની અદ્ભુત તપ સાધના હતી. તપના આભ્યંતર છ પ્રકારોથી એમનો આત્મા અત્યંત સંસ્કારિત રહેતો. વિનય, વૈયાવચ, પ્રાયશ્ચિત્ત જેવા ગુણો એમનામાં આપોઆપ પ્રગટ્યા હતા. રોજ સ્વાધ્યાય પર જઈએ પાછા, રોજ ચૌદ પૂર્વોનું પુનરાવર્તન કરવું એ એમનો સહજ સદગુણ હતો. એ છઠના પારણે છઠ કરતા, ત્યારે પારણું કરવાનું આવે તે સમયે પ્રથમ મુહપત્તિ અને પાત્રનું પ્રમાર્જન કરતા, પછી પ્રભુ મહાવીર પાસે ગોચરી માટેની અનુમતિ માગતા. જુઓ ગુરુ પ્રત્યેનો વિનય. અને ત્યારબાદ નગર કે ગામમાં વસતા ધનવાન, માત્ર ધનવાનને ત્યાં નહીં, ધનવાન, નિર્ધન કે મધ્યમ પ્રકારના ઘરોમાં ક્રમસર ગોચરી લેતા. કોઈ ધનવાનનું ઘર આવે ને પછી ગરીબનું ઘર આવે તો છોડી નહીં દેતા, ક્રમસર ગોચરી લેતા, વચ્ચે કોઈ પણ ઘર છોડી દેતા નહીં. વળી જે કંઈ અપેક્ષિત આ ગોચરી લીધા પછી પોતે પાછા આવે પછી અપેક્ષિત ભિક્ષા લઈને પાછા આવ્યા બાદ પહેલા જો ફરી પાછો ગુરુ ભક્તિ, ગુરુ વિનય, પહેલા પ્રભુને પ્રાપ્ત થયેલી ભિક્ષા બતાવતા, આ બધું બરાબર છે ને, આમાં કોઈ નિર્દોષ છે, મેં આ રીતની ભિક્ષા છે. અને પછી એમની અનુમતિ પ્રાપ્ત કરીને જ ગોચરી લેતા. વિચાર કરો તમે, કેવી ભવ્ય પ્રતિભા. અને ત્યારે એમની પાસે તો જ્ઞાન હતું, સંયમ હતું, સ્વાધ્યાય હતો, તપ સાધના હતી, અને છતાં એમના પરિચયમાં કોઈ પણ આવે તો એમ નહીં કહેતા કે હું ચૌદ પૂર્વી છું, આવો કોઈ ગર્વ ધારણ નહીં કરતા. અને ગર્વ ધારણ કરે એવી તો મોટી ઘટના એમની પાસે હતી. અને તેઓ પોતે ચૌદ હજાર શ્રમણ સાધુ અને છત્રીસ હજાર શ્રમણીઓ એટલે કે સાધ્વીજીઓના પ્રમુખ ગણધર હતા, મુખ્ય ગણધર હતા.
અને ક્યારેય કોઈને એમ નહીં કહેતા કે હું આવો છું. એ ક્યારેય કોઈને એમ નહીં કહેતા કે મારી હું અવધિ અને મનઃપર્યવ જ્ઞાની છું. અને હું ક્યારેય કદી એમ નહીં કહેતા કે હું લબ્ધિઓનો સ્વામી છું. તમે જુઓ, જે વાત માણસ પોતાના પરિચયમાં વારંવાર આગળ ધરે, એ વાત કરીને પોતાની જાતને મોટો કરે, એ વાતથી પોતાના ગર્વને સંતુષ્ટ કરે, એ વાતથી સમાજ પર પ્રભાવ પાડવા પ્રયત્ન કરે, આવી કોઈ વાત, કેવું ભવ્ય ચરિત્ર, આવી કોઈ વાત ગુરુ ગૌતમ સ્વામી કહેતા નહીં કે હું આવો ગણધર છું, આટલા શ્રમણો અને શ્રમણીઓનો મુખ્ય નાયક છું, આવું કશું કંઈ કહેતા નહીં. તો કઈ રીતે એમનો પરિચય આપતા? બસ આટલો જ પરિચય, હું શ્રમણ ભગવાન મહાવીરનો શિષ્ય છું. ન કોઈ સન્માનની ભૂખ, ન કોઈ માનની આકાંક્ષા, પોતાના ભીતરના અહમનું અનેરું વિગલન એમના વ્યક્તિત્વમાં જોવા મળે છે. એમાં પણ આટલા મુખ્ય વ્યક્તિ હોવા છતાં ખબર પડે કે સંઘનો કોઈ સાધુ કે સાધી કષ્ટમાં છે, બીમાર છે, તો ધાર્યું તો બધા આટલા બધા સાધુઓમાંથી કોઈને મોકલ્યો હોત, પણ એ કોઈ બીમાર છે એમ ખબર પડે તો તરત જ ગૌતમ ગણધર પહેલા ત્યાં પહોંચી અને હાજર થઈ જતા. વિનય ગુણ એ તો એમની જીવન સાધનાનો નિચોડ હતો, અથવા એમ કહીએ કે એમના ભવ્ય અને અનુપમ જીવન ઇમારતના પાયાની એ ઈંટ હતી. એમના રોમે રોમમાં વિનય ગુણ સમાયેલો હતો. શ્રી ભગવતી સૂત્રમાં ઇન્દ્રભૂતિના આકર્ષક કેવા બળવાન હતા, કેવો કાયાનો વૈભવ હતો, એ આકર્ષક કાયા વૈભવનું વિસ્તારથી મળતું ચિત્ર આપણે આગળ જોઈ ગયા છીએ એક વખત. અને એ ઇન્દ્રભૂતિ નિર્લિપ્ત નેત્ર, પ્રલંબ કાન, વિશાળ વક્ષસ્થળ, નિર્વિકાર કમનીય કાયા, ઉજ્જવળ આભા મંડળ સહિત જાણે કોઈ પ્રકાશિત એવું જ્ઞાનનું અમૃત જેવા એ દેખાતા. આમ એમની શરીર સંપત્તિ, જ્ઞાન સંપત્તિ બરાબર, તપ સંપત્તિ બરાબર, પણ શરીર સંપત્તિ એ ઉત્તમ શરીર સંપદાના સ્વામી હતા. અને માટે જ એમને માટે એક વિશેષણ ગ્રંથોમાં વપરાયું છે, ઉચ્છૂઢ શરીરે, અર્થાત શરીરનો ત્યાગ કરનારા. ઉચ્છૂઢ શરીરે, પોતાના શરીરનો ત્યાગ કરવાવાળા. એટલે કે આવો આકર્ષક દૈદીપ્યમાન દેહ વૈભવ હોવા છતાં તેઓ શરીરના મમત્વથી, શરીરની સંભાળથી મુક્ત હતા.
તેઓ માનતા કે શરીર આયુ કર્મના બંધનથી ધર્મને કારણે હતું. એમની સ્વરૂપ ભાવના એટલી ઉચ્ચ હતી કે આવું સૌષ્ઠવયુક્ત અને બળવાન શરીર હોવા છતાં, આવું સરસ શરીર હતું, એને નભાવવા પૂરતો જ આહાર લેતા અને વિશેષ તો એ શરીરને સતત વિશેષ તો એ શરીરને સતત તપ વગેરેથી પ્રવર્તાવેલું રાખતા. શરીર માટે કોઈ મમત્વ નહીં હોવાથી શરીર વિશે કોઈ મમત્વ જ નહોતું, અને મમત્વ ન હોય ત્યાં સુખ અને દુઃખ ક્યાંથી આવે? શરીર વિશે સુખ કે દુઃખની કોઈ લાગણી અનુભવતા નહીં. સાતા કે અસાતાથી ઘણા દૂર હતા, તો વળી ભૂખ કે તરસ જેવી શરીરની માગણીઓ એમને સહેજે વ્યાકુળ બનાવી શકતી નહીં. અનુકૂળતા અને પ્રતિકૂળતા, આપણું જીવન તમે જાણો છો, આપણને અનુકૂળતા ગમે, પ્રતિકૂળતા ન ગમે. આપણે અનુકૂળતા શોધીએ, પ્રતિકૂળતાથી અળગા રહીએ. ત્યારે અહીં ગુરુ ગૌતમ સ્વામીએ અનુકૂળતા અને પ્રતિકૂળતા ગમે તે પરિસ્થિતિ હોય પણ એમના ભીતરમાં વહેતી પેલી પ્રસન્નતાને કશું સ્પર્શી શકતું નહીં. અને પરિણામે એ સર્વ સ્થિતિમાં, કોઈ પણ સ્થિતિમાં તમને જુઓ ત્યારે એ ધીર અને ગંભીર એવા આત્મયોગી લાગતા હતા. સર્વોત્તમ સંઘયણના સ્વામી હોવાને કારણે તેઓ બળવાન હતા, પણ કદી પોતાના બળ કે પોતાની શક્તિથી, તમે જુઓ, અત્યંત બળવાન હોવા છતાં કોઈને સહેજે હાનિ કરી નથી. જરા દ્રષ્ટિ કરીએ એમના પૂર્વ જીવન પર કે જ્યાં સંસ્કાર, સંયમ અને સદાચાર હતા. વળી વિશેષે તેઓ બાળ બ્રહ્મચારી હતા અને પ્રભુ મહાવીરના પંથે ચાલતા એમનું એ બ્રહ્મવ્રત વધુ ઉજ્જવળતાને પામ્યું. આથી એમનામાં સતત, એ પોતે સતત જ્યારે જુઓ ત્યારે આત્મભાવમાં રમણતા જોવા મળતી હતી. આથી શાસ્ત્રોમાં એમને ઘોર બ્રહ્મચેરવાસી કહેવામાં આવ્યા છે, અર્થાત ઘોર તપસ્વી કહેવામાં આવ્યા છે. અને એ જેવા ઘોર તપસ્વી હતા એવા જ બ્રહ્મનિષ્ઠ હતા. જ્ઞાન સંપત્તિની દ્રષ્ટિએ મતિ, શ્રુત, અવધિ અને મન પર્યવ એવા ચાર જ્ઞાનના એ સ્વામી હતા. ક્ષાયિક સમ્યકત્વી હોવાને કારણે એમનામાં મિથ્યાત્વનો સહેજે અંશ નહોતો અને સાથોસાથ ક્રોધ, માન, માયા અને લોભ જેવા કષાયો પર તો ક્યારનોય વિજય પ્રાપ્ત કરી ચૂક્યા હતા. સમતા, સરળતા, નિર્લેપતા અને લઘુતા જેવા ઉત્તમ ગુણોના પોષણ માટે એ નિરંતર પ્રયત્નશીલ રહેતા. એમના જીવનમાંથી આ ગુણોનું વિશેષ ને વિશેષ પ્રાગટ્ય થાય એવું એમનું જીવન હતું. વિવિધ પ્રકારના ઉગ્ર અભિગ્રહ ધારણ કરતા અને એનું પૂર્ણ રૂપે પાલન કરવા માટેના ઉત્તમ સંકલ્પનાના એ સ્વામી હતા.
ચૌદ પૂર્વોની વિપુલ જ્ઞાન સંપત્તિ ધારણ કરવામાં અત્યંત કુશળ હતા. કરણ સિત્તરી અને ચરણ સિત્તરીનું પાલન કરવામાં તેઓ પ્રજ્ઞાવાન હતા. એમની તપ સાધના એવી હતી કે જ્યાં માત્ર નમ્રતા જ પ્રગટ થતી તપ સાધનામાંથી. છઠ્ઠને પારણે છઠ્ઠની તપશ્ચર્યા કરનારા અને બાહ્ય આભ્યંતર એવા સર્વ પ્રકારના તપથી વિભૂષિત હોવા છતાં, આટલું હોવા છતાં તપશ્ચર્યાનો સહેજે ગર્વ એમને સ્પર્શી શક્યો નહોતો. અરે એથી વિશેષ તમે જુઓ એમના હૃદયની વ્યાપકતા, દિલની ઉદારતા. અરે એથી વિશેષ કોઈ તપસ્વીને નિરખતા ત્યારે અહોભાવથી એ સ્વયં ઝૂકી પડતા. આમ અપાર ઐશ્વર્યના સ્વામી હતા, પરંતુ ચરમ તીર્થપતિના પ્રથમ ગણધર તરીકેનું પદ, ઐશ્વર્ય એમને સૌથી મોટું લાગતું હતું. એ ઐશ્વર્ય આગળ સઘળા ઐશ્વર્ય એમને સામાન્ય લાગતા. એમનું ભીતરનું અને બાહ્ય ઐશ્વર્ય એ સ્વયં જોતા નહીં, પોતાના ઐશ્વર્યને પોતે નહીં જોતા, પોતાનો દેહ, પોતાનો વૈભવ, પોતાનું રૂપ, પોતાનું આભામંડળ કંઈ નહીં. એમની દ્રષ્ટિ તો પ્રભુ મહાવીરના અપાર ઐશ્વર્ય પર સદાય જડાયેલી જ રહેતી. એમની નજર સામે સદાય પ્રભુ મહાવીર રહેતા અને એ પ્રભુની સર્વજ્ઞતા, એમની વિતરાગતા, અષ્ટપ્રતિહાર્ય અને ચોત્રીસ અતિશયના અનંત ઐશ્વર્ય પર એમની વિનીત દ્રષ્ટિ સ્થિરપણે બસ સતત જોતી જ રહેતી હતી. આવા હતા એ ગૌતમ સ્વામી. એમની લબ્ધિની વાત તો આવતી વખતે કરીશું, પણ આપ જાણો છો એમ હવે ચોમાસી ચૌદસના દિવસ આવી રહ્યા છે અને ચાતુર્માસના ધર્મ અનુષ્ઠાનોનું પર્વ શરૂ થયું છે. એથી આપણે આપણી યાત્રામાં થોડો સમય વિરામ લઈશું, કારણ કે ચાતુર્માસ એ એક જુદો અંતરનો ઉત્સવ છે. અને ત્યારે આવતી વખતે આપણે ગૌતમ કથાના એક વિરામ પર આવીશું. આ પૂર્ણ વિરામ નથી, અલ્પ વિરામ છે. એ પછી પાછું યોગ થશે ત્યારે એ ગૌતમ કથા પુનઃ આપણે ચાલુ કરીશું. પણ સૌને એક નમ્ર અનુરોધ કે આ ગૌતમ કથા દરમિયાન તમારા ચિત્તમાં કોઈ નવા વિચારો આવ્યા હોય, તમને કોઈ નવો ભાવ જાગ્યો હોય, હવે પછીની થનારી કથાઓમાં કેવું પરિવર્તન લાવવાનું એવો તમારામાં વિચાર આવ્યા હોય, આ સઘળી વસ્તુ, તમારો ભાવ, તમારો પ્રતિભાવ એ અમને Institute of Jainologyના WhatsApp number nine eight seven nine two seven eight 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 one પર જરૂર મોકલશો, જેથી અમને અમારી આ યાત્રામાં, તમારી સાથેની આ યાત્રામાં તમને કેવો આનંદ આવ્યો, તમને કેવા વિચારો આવ્યા એનો અમને ખ્યાલ આવે અને આપણી વચ્ચે એક સુંદર મજાનો ધર્મ સંવાદ ચાલુ રહે. આ ભાવ સાથે આવતી વખતે આપણે જેને વારંવાર યાદ કરીએ છીએ, અંગૂઠે અમૃત વરસે લબ્ધિ તણા ભંડાર, એ લબ્ધિ તણા ભંડારની વાત હવે પછી જોઈશું.